જય ગિરનારી, જય માતાજી. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ આપણે બધા મિત્રો આવી ગયા છીએ, જો કે હઠીલા પીરદાદા જવાનું છે. આપણે સંજુ વ્લોગર ને રોનકભાઈ આવી ગયા છે.
માતાજી, જય શ્રી રામ. અમે આવી ગયા છે મિત્રો, આજ હઠીલા પીરના દર્શન કરાવીશું તમને, તો વ્લોગમાં બન્યા રહીજો.
એટલે અમે શ્રીફળ ને બધું મિત્રો લઈ લીધું છે ભાગ ને, અને હવે હઠીલા પીરદાદા મિત્રો દર્શન કરવા જવાનું છે, એટલે વ્લોગમાં બન્યા રહીજો. આ બધો મિત્રો વન્ય વિભાગ છે અહીંથી. તો મિત્રો હવે આપણે હઠીલા નગર પહોંચી ગયા છીએ પીરદાદાએ. હવે એના સાનિધ્યમાં મિત્રો આવી ગયા છે અમે સંજુ વ્લોગર ને બધા. આ મિત્રો એક જાગતા પીરાણાનું સાનિધ્ય છે. હવે મિત્રો આપણે દર્શન કરવા જઈએ ને તમે પણ કરી લેજો. હાલ.
જો મિત્રો, પીર દાદા પહોંચી ગયા છે એ. બોલતો છે.
તો મિત્રો આ અમારા પરિવારમાં મિત્રો પૂંજાય છે મિત્રો, જો કે જાગતું પીરાણું છે. ને અમારા મિત્રો કલાડિયા પરિવારના કળ ભાગલે મિત્રો બેઠા છે મિત્રો, ને પીરદાદા છે મિત્રો, અને અમે દર્શન કરવા આવી ગયા છે.
બધું જણાવો.
તો મિત્રો હવે આપણે દર્શન કરવા જાવી. ને મિત્રો અમારા કલાડિયા પરિવારના કળભાગલે મિત્રો બેઠા છે અમારા પીરદાદા, અને હઠીલા નગરમાં મિત્રો બેઠા છે. અને અમારા ના પીરદાદા બેઠા છે મિત્રો. આ બધા અમે દર નવા વરે મિત્રો આ આવી છે એવી, જો કે પગે લાગવા. અને મિત્રો કામ સીંધવીને મિત્રો ગમે કામ સીંધવી કદાચ ન્યાયનું પડ્યું હોય મિત્રો કરી દે છે. અને મિત્રો અમને પ્રમાણ મિત્રો માંગ્યું હતું, તમે જોઈ શકો છો. બે શ્રીફળ કીધું હતું પેલા ઊભા પાડો, પહેલા જ કીધું હતું કે આજે અમે આવ્યા છે પગે લાગવા, અને બે શ્રીફળ મિત્રો ઊભા પાડવા છે. પીરદાદાને એવું કીધું અને પીરદાદાએ કીધું કાંઈ વાંધો નહીં, આ બે શ્રીફળ ઊભા પાડી દીધા છે. તો કે અમને પ્રમાણ આપ્યું હતું મિત્રો કે બે શ્રીફળ ઊભા પાડી દે, અને બે શ્રીફળ ઊભા પાડી દીધા છે મિત્રો. દર્શન કરી લેજો બધા. થોડુંક.
તો મિત્રો, હવે આપણે સંજુ વ્લોગર બે શબ્દ કહે છે પીરદાદા વિશે, તો મિત્રો સાંભળજો.
તો મિત્રો, અહીંયા અમે આવ્યા હતા આગળ, તો એક તો હાર્દિકે પરમાણ માંગ્યું એ પૂરું પાડી દીધું. બીજું મેં પરમાણ માંગ્યું, મેં કીધું હવે દાદા મારે, મેં કીધું જોતું જ પરમાણ, મેં કીધું ઊભું ફાટવું જોઈએ, તો એ આ બીજું પરમાણ આપી દીધું. આ દાદાનો પરસો એવો છે મિત્રો, આ એવા પરસા આપે છે, આ જાગતું ધર્મ છે. એટલે તમારા મિત્રો શરીફળ માનો ને કામ થઈ જાય, શરીફળ માનો, અંતરની સિંહી માનો, કામ થઈ જાય તરત જ, ધડાકે ધડાકે ને ફડાકે, એમાં કંઈ ઘટે નહીં.
ચાલો, જય પીરદાદા બધા મિત્રોને.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લીધા છે. અને મિત્રો, આયા પરસાની તો મિત્રો વાતો કરવી એટલી ઓછી છે, કારણ કે એટલા મિત્રો આ પરસા આપેલા છે, કારણ કે એ તો મિત્રો વાતો આપણે કરવાની ન હોય મિત્રો. અને મિત્રો દર્શન કરી લેજો, જો કે જાગતું પીરાણું છે મિત્રો અમારું. ને મિત્રો આનો નજારાના વાત કરવી તો મિત્રો જોઈ શકો છો, એ બધું છે મિત્રો. આ મિત્રો સાનિધ્ય છે મિત્રો, સારે ફરતું જોઈ શકો છો. આ મિત્રો પીરદાદા બેઠા છે. પાણીની બધી સુવિધા છે મિત્રો. અને હઠીલા નગર છે મિત્રો આ, અને એની માલપા મિત્રો બેઠા છે. જો કે આયા બહુ ઝાઝુ પબ્લિક આવે છે મિત્રો. આયા સેવા ભક્તિ મિત્રો આયા બહુ સારી કરે છે. આ બધું એનું જ સાનિધ્ય છે મિત્રો. તો મિત્રો પછી આપણે આગળ વધતા દર્શન કરીને મિત્રો આ મંદિરે ઉપર ચડવાનું છે અને ત્યાં જઈને મિત્રો પાછો આપણે વ્લોગ ઉતારશું, એટલે વ્લોગમાં બન્યા રહીજો. તો ત્યારબાદ મિત્રો આપણે ત્યાં દર્શન કરીને મિત્રો આ માતાજીના દર્શન કરવા જવાના છે. જો કે ડુંગરા ઉપર મિત્રો મંદિર છે ને ત્યાં માતાજી બેઠા છે. તો હવે ત્યાં મિત્રો આપણે જઈએ છીએ. આ કાંક રસ્તો છે મિત્રો, આ ડુંગર છે એની માથે સંજુ વ્લોગર પણ આગળ વ્લોગ બનાવે છે. મિત્રો બધા લાઈક કરજો. હા, અને મિત્રો ફોલો કરી દેજો, કારણ કે અમે નવી નવી જગ્યાએ જાવી છીએ ને મિત્રો વ્લોગ બનાવતા હોય એટલે ફોલો પણ કરી દેજો વાર વાર. મિત્રો આયા વિડીયો ને એવું બધું કરવા ના પાડે છે, પણ અમે લઈને ઉતારીશું. તો અત્યારે થોડુંક સ્કીપ કરવી, ત્યાં અંદર જઈને મિત્રો આપણે ઉતારીએ આગળ. તો ત્યારબાદ મિત્રો આપણે દર્શન કરીને મિત્રો હઠીલા નગર તમે જોઈ શકો છો. જો કે નાનું એવું છે અત્યારે મિત્રો, પહેલાં બહુ મોટું, તો આ બધું હઠીલા નગર છે.
મિત્રો મંદિર હતું ને ત્યાં મિત્રો થોડીક વિડીયોની પરમિશન નહોતી એટલે ત્યાં વિડીયો નથી ઉતાર્યો. મિત્રો હઠીલા છે, હઠીલા નગર. તો મિત્રો આયા સાક્ષાત અમને પીરદાદાએ પરસો આપી દીધો છે. અમે આગળ વાવે પગે લાગવા ગયા સાઉન્ડમાં અને મિત્રો આયા ત્યાંથી તરત આ પાછા આવ્યા. એટલે મિત્રો આયા બે લાઈન કરી હતી શેષની, કારણ કે બે શ્રીફળ વધેરા. આવ્યા ત્યાં મિત્રો દાદાએ એક શ્રીફળની મિત્રો લાઈન લઈ લીધી છે મિત્રો. અને જો મિત્રો આ એક જ લાઈન પડી છે.
એ ફોટો હોતે ને નાખી દેવો મિત્રો. ફોટો
મિત્રો ફોટો હોય તો એમાં પાડેલો છે, એમાં બે લાઈન છે ને અત્યારે મિત્રો આમાં એક લાઈન આવી ગઈ છે. અને દાદાએ સાક્ષાત મિત્રો પરસો આપ્યો છે જોકે, અને અમારું સ્વીકારી લીધી છે, અમારી માનતા જે હતી એ સ્વીકારી લીધી છે.
એક દંડનું હતું એ પડ્યું હતું, ખાલી હકનું હતું એ
હકનું હતું એ મિત્રો લઈ લીધું છે, કારણ કે મારે એક વધારવાનો હતો અને મારે મોડું થઈ ગયું હતું એટલે એક દંડનું બે શ્રીફળ લઈને આવ્યો હતો. અને આયા એક શ્રીફળ હકનું હતું એ મિત્રો લઈ લીધું છે દાદાએ. અને મિત્રો આ સાક્ષાત પરસો આપ્યો છે મિત્રો. તો મિત્રો હવે દર્શન કરીને મિત્રો હવે અમે નીકળીએ છીએ અહીંથી, અને હવે મિત્રો વ્લોગનો એન્ડ કરવી છીએ. એટલે જય ગિરનારી, જય માતાજી. મારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.